સોનાના ભાવમાં સતત ભાવ વધારો જોવા મળી રહ્યો છે. આજે ત્રીસ જાન્યુઆરી, શુક્રવાર. આજના દિવસે સોનાનો ભાવ આસમાનને આંબી ગયો છે એવું પણ કહી શકાય, કારણ કે દેશભરના મોટા શહેરોમાં ચોવીસ કેરેટ સોનાની કિંમત જોઈએ તો એક લાખ ઓગણએંસી હજાર નજીક પહોંચી ગઈ છે. અમદાવાદ, મુંબઈ, દિલ્હી, બેંગ્લોર આવા શહેરોમાં સોનાનું નામ તો લેવાય એમ જ નથી. ત્યારે વાત રાજધાની દિલ્હીની કરીએ. દિલ્હીમાં આજે ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ઓગણએંસી હજાર દસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે અને બાવીસ કેરેટનો ભાવ એક લાખ ચોસઠ હજાર એકસો દસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. હવે અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં આજે ચોવીસ કેરેટ સોનાની કિંમત એક લાખ ઇઠ્યોતેર હજાર નવસો દસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે અને બાવીસ કેરેટ સોનાની કિંમત એક લાખ ચોસઠ હજાર દસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. સૌથી છેલ્લે તમને એ પણ જણાવી દઈએ કે આ ભાવ નેશનલ અને ઇન્ટરનેશનલ માર્કેટના આધારે જણાવવામાં આવ્યા છે. જો કે ઘરેલું માર્કેટની કિંમતમાં ખાસો એવો ફેરફાર જોવા મળી શકે છે.